Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય સામાન્ય જ્ઞાન એટલે કે જીકે, એમાં આપણું દ્વિતીય સત્ર વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તેમાં ભાગ 2 એટલે કે પાના નંબર 25 ઉપર આપણે આજે પ્રશ્નો જોવાના છે 1થી 30. એટલે સાથે સાથે તમારે સ્વાધ્યાય પોથીની અંદર આપણે જે સામાન્ય જ્ઞાનનું પુસ્તક છે, જીકેનું પુસ્તક છે, તેની અંદર પણ તમારે જે છે પ્રશ્નો સાથે લખતા જવાના છે. વિદ્યાર્થી મિત્રો, તેમાં આપણે જોઈએ તો કે ભાઈ વિભાગ 2 ઇતિહાસ, ગુજરાત, ભારત તથા વિશ્વ, એની અંદર આપણે જે છે કહેવાય ને કે વન બાય વન તમામ સવાલના જવાબ સાથે જે છે જોવાનું છે. તેમાં પહેલો છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રથમ પ્રમુખ બનવાનું સન્માન કોને મળ્યું હતું? તેમનો જવાબ છે તો કે ભાઈ બી, ચિનુભાઈ ચિમનભાઈ શેઠ. ચિનુભાઈ ચિમનલાલ શેઠ, તેમને જે છે પ્રાપ્ત થાય છે. બીજો સવાલ છે, પ્રાચીન સમયમાં દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ હાલમાં કયા નામે ઓળખાય છે? તો કે તેમનો જવાબ છે એ ડાંગ તરીકે જે છે ઓળખાય છે. ત્રીજો સવાલ છે, મુંબઈ, મહારાષ્ટ્ર અને ગુજરાત એમ ત્રણ પ્રદેશોના વિભાજકના સમર્થક કોણ હતા? તેમનો જવાબ છે તો કે ભાઈ મોરારજી દેસાઈ. મોરારજીભાઈ દેસાઈ જે છે આપણને જોવા મળે છે. ત્યાર પછી છે, ગુજરાતના લોકનાટ્ય સમી ભવાઈનો પ્રારંભ કોણે કર્યો? ગુજરાતના લોકનાટ્ય સમી ભવાઈનો પ્રારંભ કોને કર્યો? ચોથાનો જવાબ છે એ અસાઈત. કોને કર્યો હતો? તો કે એ અસાઈતે. પાંચમું છે, પાષાણ યુગના આદિમાનવના ગુફાચિત્રમાં કયા આલેખનો જોવા મળે છે? પાષાણ યુગના આદિમાનવના ગુફાચિત્રમાં કયા આલેખનો જોવા મળે છે? એમનો જવાબ છે બી, પશુ પંખી જે છે આપણને જોવા મળે છે. ત્યાર પછી છે છઠ્ઠું છે તો કે ભાઈ ભારત આઝાદ થયું ત્યારે જૂનાગઢમાં કોનું શાસન હતું? ભારત આઝાદ થયું ત્યારે જૂનાગઢમાં કોનું શાસન હતું? એ બાબી વંશના નવાબોનું. બાબી વંશના નવાબોનું. સાતમું છે, ઈસવીસન 1844માં કયા શહેરમાં મીઠાના કર વિરુદ્ધ તોફાનો થયા હતા? તેમનો જવાબ છે એ સુરત. એ સુરત. ત્યાર પછી છે આઠમું છે, ભારત પાકિસ્તાન વચ્ચેનો છેલ્લો સીમા સંઘર્ષ કઈ સરહદે થયો? ભારત પાકિસ્તાન વચ્ચેનો છેલ્લો સીમા સંઘર્ષ કઈ સરહદે થયો? એમનો જવાબ છે સી, કારગિલ. નવમું છે, ભારતમાં બેંકોનું રાષ્ટ્રીયકરણ કરનાર વડાપ્રધાન કોણ હતા? ભારતમાં બેંકોનું રાષ્ટ્રીયકરણ કરનાર વડાપ્રધાન કોણ હતા? જવાબ છે એ ઇન્દિરાબેન ગાંધી.
દસમું છે, દિલ્હીથી દૌલતાબાદ અને દૌલતાબાદથી દિલ્હી રાજધાનીની ફેરબદલ કરનાર શાસક કોણ? દસમાનો જવાબ છે સી, આમાંના એક પણ નહીં. હુમાયુએ નહોતું કર્યું કે રણજીતસિંહે પણ નહોતું કર્યું. ત્યાર પછી જોઈએ 11મું આપણે, તો કે ભાઈ સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં હિન્દી ભાષામાં પ્રથમ વક્તવ્ય કોણે આપ્યું હતું? સંયુક્ત રાષ્ટ્રોની મહાસભામાં હિન્દી ભાષામાં પ્રથમ વક્તવ્ય કોણે આપ્યું હતું? એમનો જવાબ છે એ, અટલ બિહારી વાજપેયી. ત્યાર પછી આપણે જોઈએ 12મો પ્રશ્ન, તો કે ભાઈ ભારતમાં બ્રિટિશ શાસનકાળ વખતે લોર્ડ ક્લાઇવે દાખલ કરેલી દ્વિમુખી શાસન પદ્ધતિ કોણે બંધ કરાવી હતી? તેમનો જવાબ છે બી, લોર્ડ હેસ્ટિંગે, એટલે કે વોરન હેસ્ટિંગે. કરો યા મરો સૂત્ર કઈ ચળવળ સાથે જોડાયેલું છે? કરો યા મરો સૂત્ર કઈ ચળવળ સાથે જોડાયેલું છે? 13માનો જવાબ છે સી, ભારત છોડો આંદોલન. 1857ના બળવા પછી કોને હિન્દના સમ્રાટ તરીકે જાહેર કરેલ? તેમનો જવાબ છે એ, બહાદુર શાહ ઝફર. 15મો છે, 1971 મિત્રતા અને સહકારની 20 વર્ષની સંધિ કોની વચ્ચે હતી? 1971 મિત્રતા અને સહકારની 20 વર્ષની સંધિ કોની વચ્ચે હતી? 15માનો જવાબ છે Bharat Soviet Union. Bharat Soviet Union. 16મું છે, પુરાણો મેસોપોટેમિયા પ્રદેશ હાલ કયા દેશના નામે ઓળખાય છે? તેમનો જવાબ છે સઉદી અરેબિયા. ત્યાર પછી આપણે જોઈએ 17મું છે, તો કે ભાઈ ભૂગોળ. હવે આપણે જે કંઈ પણ પ્રશ્નો જોવાના છે તે ભૂગોળના જોવાના છે. એની અંદર પણ ગુજરાત, ભારત અને વિશ્વનો સમાવેશ થઈ જાય છે. તો 17મો સવાલ છે ભૂગોળનો આપણો, ગુજરાતમાં અરવલ્લીની ગિરિમાળામાં આવેલું પ્રખ્યાત યાત્રાધામ કયું? એમનો જવાબ છે સી, અંબાજી. ગુજરાતમાં પ્રદૂષણ નિયંત્રણની કામગીરી કઈ સંસ્થા કરે છે? ગુજરાતમાં પ્રદૂષણ નિયંત્રણની કામગીરી કઈ સંસ્થા કરે છે? 18માનો જવાબ છે GPCB બી. ત્યાર પછી આપણે જોઈએ તો કે ભાઈ ગરમ પાણીના ઝરા માટે જાણીતું સ્થળ લસુંદરા કયા જિલ્લામાં આવેલું છે? જવાબ છે બી, ખેડા. ત્યાર પછી 20મું છે, વુલેસ્ટોનાઇટ ખનિજ કયા ઉદ્યોગમાં વપરાય છે? એનો જવાબ છે એ, ટાઇલ્સ ઉદ્યોગની અંદર વપરાય છે. ત્યાર પછી આપણે જોઈએ ગુજરાતની સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર નીચેનામાંથી કયું છે? જવાબ છે સી, વેરાવળ. ત્યાર પછી આપણે જોઈએ 22મું, મચ્છુ જળ હોનારતમાં સૌથી વધારે નુકસાન કયા શહેરને થયું હતું? તેમનો જવાબ છે સી, મોરબી. ત્યાર પછી આપણે જોઈએ ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે? અવારનવાર આપણે સામાજિકની અંદર પણ ભણી ગયા છીએ. જવાબ આવશે એ, કાનમ પ્રદેશ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ 24મું, તો કે ભાઈ, ભારતમાં સૌથી વધારે કાજુનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો કે તેમનો જવાબ આવશે બી, કેરળની અંદર કાજુનું ઉત્પાદન થાય છે. એલએનટીના સિમેન્ટ વાયરસનો કયા ઔદ્યોગિક મંડળમાં સમાવેશ કરાયો છે? સોરી, એલએનટીના સિમેન્ટ વ્યવસાયનો કયા ઔદ્યોગિક મંડળમાં સમાવેશ કરાયો છે? 25માનો જવાબ છે આદિત્ય બિરલા ગ્રુપ. સિમેન્ટ ઉદ્યોગ જે છે તેમનો સમાવેશ આદિત્ય બિરલા ગ્રુપની અંદર કરી દીધેલો છે. 26મું છે, ભારતની જંગલ સંપદા સંશોધનની પ્રથમ સંસ્થા ક્યાં આવેલી છે? ભારતની જંગલ સંપદા સંશોધનની પ્રથમ સંસ્થા ક્યાં આવેલી છે? 26માનો જવાબ છે એ, દહેરાદૂન. 27મું છે, ગંગા, જમુના અને સરસ્વતીનું ત્રિવેણી સંગમ સ્થાન કયું છે? ગંગા, જમુના અને સરસ્વતીનું ત્રિવેણી સંગમ સ્થાન કયું છે? 27માનો જવાબ છે સી, અલ્હાબાદ. ત્યાર પછી જોઈએ આપણે 28મું, ભારતમાં કઈ પર્વત શ્રેણી માત્ર એક જ રાજ્યમાં ફેલાયેલી છે? તો કે એમનો જવાબ આવશે એ, અજંતા. તેમનો જવાબ આવશે એ, અજંતા. ત્યાર પછી આપણે જોઈએ 29મું, તો કે ભાઈ, જંગલની પેદાશ અને તેમાંથી બનતી વસ્તુના સંદર્ભમાં કઈ જોડી સાચી નથી? તો કે ભાઈ, 29માનો જવાબ છે સી, ટીમરું તો કે બોક્સ. તો કે ભાઈ, સુંદરી નામના વૃક્ષમાંથી હોડી બને છે અને ચીડમાંથી જે છે ટર્પેન્ટાઇન બને. આ બે જોડી સાચી છે, ત્રીજી ખોટી છે. અને ત્યાર પછી આપણો છેલ્લો સવાલ છે, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? 30માનો જવાબ છે બી, આસામની અંદર આપણને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણા 30એ 30 સવાલ તમારે પાઠ્યપુસ્તકની અંદર જે છે વ્યવસ્થિત લખી નાખવાના છે. હવે પછીના લેક્ચરની અંદર આપણે બીજા 30 પ્રશ્નો જે છે એ જોઈશું.